હેલો દોસ્તો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજે mahashivratri છે તો આપણે પાટણમાં સરસ્વતી નદીના કિનારે આવેલ એક અલૌકિક મંદિર આનંદેશ્વર મહાદેવની આજે આપણે મુલાકાત લઈશું. આજે શિવરાત્રિ છે એટલે અહીં સાંજે ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. અહીં દર્શનાર્થી ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો અહીં પધારી રહ્યા છે. આજે શિવરાત્રિનો માહોલ એટલે લોકો દર્શનાર્થે શિવાલયોમાં ભારે ભીડ જોવા મળશે. મંદિરની અંદર પ્રવેશ કરશું. અહીં સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે, જે તૈયારી ચાલુ બધી છે તે આ વિડીયોના માધ્યમથી નિહાળી રહ્યા છો. અહીં ભૂદેવો દ્વારા શિવલિંગનો સુંદર મજાનો શણગાર કરવામાં આવી રહ્યા છે અને સાંજે ભવ્ય મહાઆરતી પણ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. જો આ જે તૈયારી અહીંયા ચાલી રહી છે. આજે ગુજરાતના દરેક શિવાલયમાં મહાશિવરાત્રિનો પર્વ હોવાથી સવારથી સાંજ સુધી ભીડ રહેશે. આ મંદિર એકદમ પ્રાકૃતિક સાનિધ્યમાં આવેલું છે અને મંદિરની બાજુમાં ગોગા મહારાજનું મંદિર પણ છે. તમે ચારે બાજુ અહીં હરિયાળી જોઈ શકો છો. અને અહીં ગાયો જે પુંગનુર જે સાઉથ ઇન્ડિયાની જે બ્રીડ આવે છે તે ગાયો છે, એકદમ સાઈઝ આમની ખૂબ નાની હોય છે. અહીંયા બાળકો જોઈ રહ્યા છે, લોકોમાં એક આશ્ચર્ય છે. અહીં દાનભેટ સ્વીકાર માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમારે યથાશક્તિ દાન જે લખાવવું હોય તે લખાવી શકીએ છીએ આપણે. પ્રસાદી પણ મૂકવામાં આવી છે ટેબલ પર. અહીં ગીર ગાયો પણ રાખવામાં આવી છે, જેને અહીં સાચવણી કરવામાં આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
હવે સાંજે મહાઆરતીની જે તૈયારી છે, એટલે લોકો ખૂબ મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા છે અહીંયા મંદિરે આરતીનો લાભ લેવા માટે. તો તમે પણ આ વિડીયોના માધ્યમથી તમે પણ આરતી લઈ શકો છો. ખૂબ જ મોટી.